ભરૂચ શહેરમાં નવજીવન સ્કૂલની પાછળ પ્રિતમનગર એકમાં આવેલ બંગલા નંબર ત્રેસઠના પહેલા માળે અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની ઘટનાને પગલે ઘરમાં રહેતા રહીશો તાત્કાલિક ઘરની બહાર નીકળી ગયા હતા. ભરૂચ ફાયર વિભાગને જાણ કરાતા ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગ ગઢવી તાત્કાલિક તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. હાલ તો એસીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ઘરનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો.
નમસ્કાર, ભરૂચ ફાયર બ્રિગેડ. આજે બાર ને દસે અમને પ્રીતમનગર એકમાં નવજીવન સ્કૂલની પાછળ બંગલા નંબર ત્રેસઠની અંદર ફર્સ્ટ ફ્લોર પર ફાયર નો કોલ મળતા અમે તુરંત ઘટના સ્થળ પર પહોંચતા અ, પહેલા માળ પર એસીની અંદર શોર્ટ સર્કિટના લીધે ફાયર થયેલ, એ કોઈની જાનહાનિ થયેલ નથી અને ફાયર અ, સંપૂર્ણ ઓલવાઈ ગઈ છે અને કંટ્રોલમાં છે. જય હિન્દ, જય ભારત.